ગુરુ શિષ્યના સંબંધોને લજાવતી ઘટના સામે આવી છે. ત્રણ શિક્ષકો બન્યા હેવાન. શૌચાલયમાં 13 વર્ષની વિદ્યાર્થિનીને પીખી નાખી. તમિલનાડુની આ ઘટના છે. તમિલનાડુના કૃષ્ણાગિરી જિલ્લામાં 13 વર્ષની શાળાની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. દુષ્કર્મ કરનાર પણ શાળાના શિક્ષકો જ જોવા મળ્યા. શાળાના શિક્ષકોએ જ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કર્યું. એક મહિના બાદ આ ઘટના પ્રકાશમાં આવી. પોલીસે આ કેસમાં ત્રણ આરોપી શિક્ષકોની ધરપકડ કરી છે. બુધવારે ત્રણ શિક્ષકોની પોક્સો એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી. ત્રણેય આરોપીઓને 15 દિવસના પોલીસ રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે. કૃષ્ણાગિરીના કલેક્ટર સી દિનેશ કુમારે જણાવ્યું કે કૃષ્ણાગિરી જિલ્લાની એક સરકારી મિડલ સ્કૂલમાં ત્રણ શિક્ષકોએ 13 વર્ષની વિદ્યાર્થીની પર કથિત રીતે જાતીય શોષણ કર્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારીએ ત્રણેય શિક્ષકોને સસ્પેન્ડ કર્યા. એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે અને આરોપી શિક્ષકોને 13 વર્ષીય પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવ્યા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.